આજે અમારી ટર્મ 2024-27 માટેની ચૂંટણીનો આજે પરિણામ જાહેર કરવાનો દિવસ હતો. તેમાં હું બિનહરીફ પ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યો છું. આ પ્રક્રિયા દરમિયાન જે કોઈ ઉમેદવારોએ મારા સપોર્ટમાં ઉમેદવારી ખેંચી છે તેમનો હું આભારી રહીશ. અમારી સંસ્થા ઔષધિ ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરે અને મારી ટીમના જે બે મુખ્ય પાયા આપણી સંસ્થાના ગણાય છે, મંત્રી તરીકે દિનેશભાઈ ગઢિયા અને ખજાનચી તરીકે પલકભાઈ ભાવસાર, મારા બે પગ બની અને આ સંસ્થાને વધુને વધુ આગળ ઊંચાઈ સુધી લઈ જાય એવી શુભકામના સાથે દરેક કેમિસ્ટ પરિવાર, દરેક કેમિસ્ટ સભ્યોનો હું દિલથી આભારી છું. આગામી દિવસોમાં અમારી અત્યારે પડકારરૂપ રિટેલ સ્ટોર માટે જે ડિસ્કાઉન્ટની લડાઈ છે કે જે લોકો ખોટે ખોટા પ્રલોભનો આપી અને ગ્રાહકોને ઔષધિઓનો વધારે ઉપયોગ કરવા તરફ પ્રેરે છે, તેની અમારી મુખ્ય પગલાઓ રહેશે. ત્યારબાદ કંપનીઓનું જે વર્ચસ્વ અમારા ઉપરથી ઘટી ગયું છે, એ વર્ચસ્વ અમારે એમની ઉપર કાયમ કરવું છે. કંપનીઓને રિલેટેડ જે કોઈ ટ્રાન્સપોર્ટના પ્રશ્નો છે, હોલસેલ રિટેલરના જે પ્રશ્નો છે, તે અમે મહત્તમ સોલ્વ કરવાના પ્રયત્ન કરીશું. એ તો મારા માતૃ સંસ્થા ભાવનગર ડિસ્ટ્રિક્ટ કેમિસ્ટ એસોસિએશનની અમારા ઉપરની મીઠી નજર જ કહી શકાય કે એમનો સહયોગથી આજે અમે તાલુકાના પ્લેસ ઉપરથી અમે પ્રમુખ તરીકે એમને અમને સહયોગ આપ્યો અને આજે અમને 15 વર્ષ બાદ એ એક સેવા કરવાનો મોકો મળ્યો છે. એનો હું બધા આખા જિલ્લાના જે કોઈ મેમ્બરો છે તેમનો અમે આભાર માનીએ છીએ.